પીપોદરાથી પ્રતાપભાઈ આવે માં. માં એમને પેટમાં ગાંઠ હતી, પકડાય એવી ગાંઠ ગોળ ગોળ ફરતી હતી માં. તો એમને માનતા લીધી માં કે ભાઈ દૂધની બોટલ, ગાંઠિયા અને ચૂંદડી અને એક ખાંડ. ખાંડની માનતા કેમ લીધી માં? કે જેમ ખાંડ ઓગળે એમ મારી ગાંઠ ઓગળવી જોઈએ માં. તેવી માનતા લીધી એમણે. તો માં જેવી માનતા લીધી તેવી એક જ મહિનામાં ગાંઠ બી ગાયબ થઈ ગઈ પેટમાંથી માં. અને રામ રામ માં.
કેટલા સમયથી ગાંઠ હતી?
કેટલા સમયથી ગાંઠ હતી?
લગભગ ચારેક પાંચેક મહિના થઈ ગયા, ઉપર એક વર્ષ થવા આવ્યો એમ તો.
એક વર્ષથી પેટમાં ગાંઠ હતી અને એમનું કહેવું છે કે માં પકડાતી હાથમાં,
હા માડી.
આમાં
પેટમાં ગોર ગોર પડતી.
હા, ગોળ ગોળ.
હા મારી
પટેલ, હવે આ ઓપરેશન વગર શક્ય ખરું?
ના મારી ના માં ના માં
હે પટેલ, આ વસ્તુ ઓપરેશન વગર શક્ય ખરું? ના ઓગારી કોની? કોણ કોને ઓગારી?
માં
માના પર પહેલે તો વિશ્વાસ
હે, આ શ્રદ્ધાનું પ્રમાણ પટેલ,
શ્રદ્ધા માં શ્રદ્ધા
હા માડી.
આ દેવ કરી શકે, બાકી કાળા માથાનો માનવી કરી શકે નહીં.
માં
આ કરી શકે ખરો?
ખરું માં.
આમાં
અરે આ દેવ કરી શકે, આ દેવનું શ્રદ્ધાનું પ્રમાણ પટેલ. કે જે કદાચ એક વર્ષથી પેટમાં ગોઠ હતી અને હાથમાં પકડાતી પેટમાં એ ગોર ગોર ફરતી, એ ઓપરેશન વગર શક્ય નથી, ડોક્ટર વગર કે ગોઠ ઓપરેશન વગર કાઢ્યા વગર મટી જાય.
આમાં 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 માં ખરું માડી આમાં
પણ આ સાચી શ્રદ્ધાનું પ્રમાણ
આમાં
માં.
પટેલ કે એક મહિનાની અંદર જે ગોઠ ગોર ગોર ફરતી એ ગોઠ માનતા રાખવાથી કાયમ માટે ગાયબ થઈ ગઈ.
માં ખરું માડી સાચી માં ગાયબ ના માડી ના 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 માં ગાયબ મટી
હે, અત્યારે હે તો નહીં ને પેટમાં? હે,
નથી માં.
ગયું.
રામ રામ.
અને આ ગોઠ મટી જાય એના માટે મોનતા શું રાખેલી? દૂધની બોટલ ને ખાંડ.
હા માડી.
હે ભલે આ બોટલમાં ભર્યું.
હા માડી.
હે, મારા પરમાત્મા જેવું કોઈ કરે નહીં.
માં.
આ મારા રોમનો પ્રતાપ દે.
ખરું માં.
રોમના નોમથી હેઠો છો ને, એટલે અમારા રોમની કૃપા છે કે મારા રોમે સતાલ્યું અને આવા જબરા જબરા દૂધ મટે ભક્તોના પટેલ.
હા માડી.
ભલે રામ
રામ માડી.
માતા માતાને માનું છું એટલે એ માનો વિશ્વાસ હતો.
સોની માનતા શું નોકરી કહેવાય પટેલ? ડાયરેક્ટ મામલતદાર. આની ભાષામાં કેવું મને ખબર ના પડે, એવું કહેવાય?
હા માડી. મામલતદાર કહેવાય.
મામલતદાર કહેવાય એમ.
કયા મામલતદાર?
વડોદરા હતો. હા, મારો કેસનો નિકાલ મહિનામાં થઈ ગયો.
ત્યારે તે મને ખબર પડી કે આ તો નોકરી વાળા છે.
હા માડી. હા માડી.
હે, તારે પછી તમે કહો ને મને ખબર પડી તમારે
મારી મારા કેસનો નિકાલ મહિનામાં થઈ ગયો, વીસ વર્ષથી ચાલતો હતો.
વીસ વર્ષથી કેસ ચાલતો, એક મહિનામાં કેસનું જીજવટ આવી ગયું. એ જીજવટમાં આવી ગયું, પણ આ પેટની બીમારીનું
હા, એટલે કોઈ કચેરામાં ઊભા નહીં રાખે, કોઈ જગ્યાએ ઊભા નહીં રાખે, પૂછ્યું પણ નહીં કશું કશું.
હા હા હા.
મારી જાતે હાજર થઈ ગઈ એટલે પછી.
ખરું ખરું માડી. રામ માડી.
માં લીલાબેન કોઠંબાથી આવે માં. માં માનતા એમની દીકરીની હતી, એમની દીકરી અવળું પગલું ભરેલું માં કે એમને કહેવામાં ના રહી અને બીજે માં તે સમય આલેલો, દિવસ આલેલા અને ટાઈમ આલેલો. એ સમયની વાત લગભગ ત્રણ ચાર મહિના પહેલાની. તેમાં એમને જે દિવસને સમય આવેલો એ સમયને એ દિવસે છોકરી પાછી આવી ગઈ. એ છોકરી અહીં દર્શન કરવા બી લઈને આવ્યા, પણ માં એમને માનતા એમની મમ્મીની રહી ગયેલી હતી તો ભૂલી ગયેલા કે ભાઈ દૂધની બોટલની માનતા હતી માં, તો ભૂલી ગયેલા. પછી એમને પ્રોબ્લેમ એવો છો કે છોકરાને કંઈક કીધું સપનાએ કે તારી તારા મમ્મી પપ્પા જઈ જાય છે મંદિરે, તઈ માનતા બાકી છે, તો બે દૂધની બોટલ ની, તો દૂધની બોટલ પૂરી કરી આવજો, જે તકલીફ ઊભી થઈ એ તકલીફ મટી જશે એમ. તો માં જે દૂધની બે બોટલ દૂધની અને બે ગુના પેટે વધારે લાયા માં, એમ કે પાંચ દૂધની બોટલ માનતા પૂરી કરવા માં, જૂની માનતા. રામ રામ.
રામ માં રામ રામ.
કોણે ઘરની માતા એ સંકેત આલ્યો પટેલ, ઘરની માતા.
હા માડી, હા માં,
જો હું ઘણી વાર કહું છું કે તમારી ઘરની માં તમને જો ઘરની માં રાજી હોય ને તો તમને દુખી ના થવા દે.
ખરું માડી.
જો વધારે સમય માનતા રહીએ અને ભૂલી જાઓ તો દેવ પછી તમને ગુનેગાર બનાવે અને દુખી કરે. પણ એમની ઘરની માં જાગૃત હતી એટલે ઘરના વ્યક્તિના સપને આવી અને મારી માનતા યાદ કરાવડાવી કે જે જાવ છો ત્યાં માનતા એક બાકી છે, કરી આવો, સુખી થઈ જાઓ.
હા માડી.
એટલે માનવું પેલા જ મેં કીધું કે દેવને મજબૂરી આવે. તમારે ઘેર લેણિયાત દેવ આવે ને કોઈ લેણિયાત, ત્યારે દેવ ઘરના દેવને મજબૂરી આવે.
માં.
હવે એના ઘેર હું લેણિયાત જાઉં કે મારી માનતા બાકી છે લાવો, તો તમારી ઘરની માનું કામ કરવા દો ખરી? ના કરવા દો. એવા દરેકને સમજવા માટે દરેકનો લાખ દાખલો છે.
હા માડી.
તો હું લેણિયાત જાઉં તેના ઘરના દેવને કોમ કરવા ના દઉં, એવી રીતના તમારા ઘરના દેવને રાજી રાખજો.
માં.
તમે ગમે એવા દેવ લેણિયાત આવશે, તમારી માં ઘરની રાજી હશે, તમને સપની આવીને વાત મળશે.
હા માડી. ખરું માં.
હો, ભલે મારા આશીર્વાદ. રામ.
રામ રામ માં. છાવરથી બલરામભાઈ આવે માં. માં છોકરાને પ્રોબ્લેમ એવો થયેલો કે છાતીમાં દુખાવો ઉપડેલો. હવે દુખાવો સમય લગભગ એક મહિનાથી ઉપડેલો અને બધે રિપોર્ટ કરાયેલા માં, ગોધરા બરોડા બધે, પણ રિપોર્ટ બધે નહીં લાવતા હતા. ત્યાર પછી આ ભાઈને આઈસીયુ દાખલ કરવાનો વારો આવ્યો માં. હવે ગોધરાથી આ લોકોને ના પાડી અને બરોડા લઈ જાઓ. તો આ ભાઈએ બરોડા લઈ જઈ અને દવાખાનામાં જ બે દૂધની બોટલની માનતા લીધી માં કે મારા ભાઈને કઈ થવું ના જોઈએ, નાની ઉંમરનો છોકરો કઈ થવું ના જોઈએ માં. બે દૂધની બોટલ માનતા તમે દવાખાનામાં રહીને માનું છું તો મારા ભાઈને કઈ ના થવું જોઈએ, હેમખેમ ઘેર આવી જવું જોઈએ માં. જે મહિનાનો દુખાવો કે ડોક્ટર ના કરીએ કે આમાં એક મહિનેથી માં રિપોર્ટ બી નહીં લાવતા હતા અને માં બે દૂધની બોટલમાં તે મહિનાનો દુખાવો બી બંધ કરી દીધો માં, તારી સામે છે છોકરોમાં. રામમાં ગલીબેન આવે વાંકણીથી માં, એમને નવરાત્રોમાં મોઢામાં ફોલ્લા થયેલા માં, પણ ફોલ્લા એવા થયેલા કે બી બીક લાગે એવા ફોલ્લા હતા માં, પણ એમનું મટ્યું નહીં માં. પછી એમને બે દૂધની બોટલની માનતા લીધી, તો બે જેવી દૂધની બોટલની માનતા લીધી માં એવા જ મોઢામાં ફોલ્લા બંધ થઈ ગયા માં. રામ રામ. રામ રામ. ભૂરાભાઈ ડુંગરીથી આવે માં. માનતા એવી છે કે કામ અર્થે બરોડા ગયેલા માં અને એમનો જે ઝોલો હતો, ઝોલામાં બધા જ ડોક્યુમેન્ટ, ટ્રેક્ટરની આરસી બુક થી લઈને પૈસાથી લઈને બધું જ ઠેલામાં જ હતું માં. હવે આ માણસને બરોડા જવું હતું, પણ આ માણસ ગોલ્ડન ચોકડે ઉતરી ગયા માં. હવે તઈ ભૂલી ગયા ઝોલો અને આ નીકળી ગયા બસ સ્ટેન્ડે બરોડા. હવે બરોડા ઉતરીને જોયું કે ઝોલો મળે નહીં માં. હવે ઝોલામાં જ બધી વસ્તુ હતી માં. તો આ ભાઈ ગભરાઈ ગયા અને ત્યાંથી પાછા એક કલાક રહીને ગોલ્ડન ચોકડી આવ્યા માં, તઈ ના મળે માં. ત્યાં ભાઈએ તઈ ઊભા ઊભા માના આપણા મંદિરની માનતા લીધી માં કે બે દૂધની બોટલ ને ચોકલેટમાં દસ દૂધની બોટલ ચડાવી, પણ મારા ઝોલામાં જે વસ્તુ છે ગમે તે ધણી લઈ ગયો માં, પણ હું અહીંથી ફસવાનો નથી, ના મળે તો લગન. તેમાં જે દસ દૂધની બોટલ અને ચોકલેટ એક કલાકમાં એ ઝોલો પાછો આવ્યો માં. કઈથી આવ્યો હું તો એ ખબર નહીં માં, પણ તે પૂરું કર્યું માં. રામ રામ.
માડી.
એટલે ઠેલી બોલે ગોડા, ઠેલો બોલે, એ એની ભાષામાં બોલે, તું તો તારી ભાષા વાપર.
હા માળી. હા માળી.
ઝોલો ઝોલો દુનિયા સમજે નહીં.
હા માળી.
ઠેલો કહેવાય છે ને, જે ઠેલામાં દરેક ડોક્યુમેન્ટ હતા, બેંક પૈસા હતા પટેલ.
હા માળી. હા માળી.
એ ભાઈ આ ભૂલી ગયા, ખોવાઈ ગઈ તે થયું.
હા માં. હા માળી.
આ શ્રદ્ધાનું પ્રમાણ પટેલ.
માં.
હે તો મારા સાનિધ્યમાં આવતા હોય અને તમને દુઃખ આવે, અધવચ્ચે અટવા જાય, હું યાદ ના આવું એવું બને ખરું?
હા માળી.
હે હવે તમે ગમે તો જ્યાં હોય અને મારા સાનિધ્યમાં બધું સાંભળેલું હોય તમારું, અને તમારે કઈ તકલીફ થાય તો પછી મને યાદ કરો કે ના કરો? અને આચાર્ય રીતે યાદ કરો તો મેલડી અવશ્ય આવે.
માં.
રામ રામ માં. ભામૈયાથી મીનાબેન આવે માં. માં માનતા એવી છે કે બે બકરાની માનતા છે માં કે બે બકરા મરવા તૈયાર થઈ ગયા માં, આડી ભાગોળ થઈ ગયેલા અને બચેવા નતા માં. આ બેને તઈ ઉભા ઉભા બકરા ઉપર જ માનતા લીધી કે બે દૂધની બોટલની માં માનતા રાખો, પણ મારે બે બકરાને કશું થવું ના જોઈએ માં. જેવી માનતા લીધી માં, બકરી બી ઊભી થઈ ગઈ માં, બે દૂધની બોટલો માં. રામ રામ.
પશુ પ્રેમી, પશુ માટે માનતા રાખે.
માં. હા માળી.
હે નિર્જીવ બચાવવું મારું કામ છે પટેલ.
હા માળી.
હે હું ક્યારેય બલી આપવા દેતી નથી.
હા માં. હા માળી.
આ બધા દરેક નિયમો છે ને ખોટા બંધ કરાવડાવવા માંગુ છું.
હા માળી. હા માં.
હે પટેલ, એટલે રામ રામ રામ.
હા માં.
રામ રામ માં. વસંતભાઈ પરવડીથી આવે માં. માં માનતા એમના ઘરવાળીની છે માં કે એમના ઘરવાળીને સખત પેટમાં દુખતું હતું માં અને રડવાનું ચાલુ કરેલું, પણ દુખાવો ઓછો થયો નહીં માં. તો માં એમને દૂધની બોટલની માનતા લીધી અને દૂધની બોટલની માનતા લીધી તેવા બીજી જ મિનિટે દુખાવો બંધ થઈ ગયો માં. તે માનતા પૂરી કરવા એમાં. ગોલણપુરથી લક્ષ્મીબેન આવે માં. માં આખા શરીરનો દુખાવો, હાથ પગ ને બધું દુખતું સાત એક મહિનેથી માં, રોજ દુખે માં, કંટાળેલા મારી. અને અમને પાંચસો ગ્રામ પેડા અને બે દૂધની બોટલની માનતા લીધી તો મારી એક જ અઠવાડિયામાં દુખાવો બી ગાયબ થઈ ગયા અને શરીર બી તંદુરસ્ત થઈ ગયું માં. તો માનતા પૂરી કરવા એમાં.
રામ માં.
રામ રામ માં. રમેશભાઈ વેરૈયાથી આવે માં. માં માનતા એમની ચાર છે, હવે ચારે ચાર પૂર્ણ થયેલી છે માં. બે માનતા એમની પોતાની છે કે એમને ચાર વર્ષ જૂનો દુખાવો ગાદીનો, જે મણકાનો કહેવાય માં, જે ભયંકર દુખાવો કહેવાય માં, કે એનું ઓપરેશન કરો તો લાખો રૂપિયા બગડી જાય માં. એ દુખાવામાં ચાર વર્ષથી પીડાતા માણસ મારી દૂધની બોટલની માનતા લીધી, એક જ મહિનામાં માં ચાર વર્ષનો દુખાવો બી ગાયબ થઈ ગયો અને રાહત થઈ ગઈ માં. અને બીજી બે ખેતરની માનતા હતી માં, એ બી પૂરી થઈ ગઈ માં. રામ રામ માં. કૈલાસબેન વડોદરીથી આવે માં. હવે જંગલમાં ડુંગરા ઉપર લાકડાનો ભારો લઈને આવતા હતા માં, અને અચમતા એક પગ તૂટી ગયો એવો એમને અહેસાસ થયો અને ભારો લઈને પડી ગયા માં. ઊભું રહેવાનો હોશ ના રહ્યા માં. બે કલાક સુધી માં એ રોયા તઈ બેઠા બેઠા. પછી એ તઈ રહીને માં તને સ્મરણ કરી કે માં હું AAGRWADA આવે તારા મંદિરે, પણ મને ગમે તે તું ઊભી કર અહીંથી અને મારો ભારો લઈને મને ઘેર લઈ જાતું. માં બે દૂધની બોટલ અને એક હું હાર ચડાય. માં જેવી માનતા લીધી એ ભારો કેમ કેમ ચડાય, બેન કેમ કેમ ઘેર આવે એ બી ખબર નથી માં. તે માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામ માં. અરવિંદભાઈ ગોધરાથી આવે માં. માનતા બે છે માં, બે બે પૂર્ણ થયેલી છે. એક માનતા એમની છે કે માં એમના મમ્મીને જે દુખતું હતું, ચક્કર ખાઈને પડેલા અને બેહોશ થઈ ગયેલા માં, તેમાં એમને બે દૂધની બોટલની માનતા લીધી કે મારી મમ્મીને ચક્કર જે થયું પણ મારે દવાખાને નથી જવું માં, પણ બે દૂધની બોટલમાં તું હાજી કરી દેજે, બે દૂધની બોટલ તને તું મંદિર આવીને ચડાવે માં. તેમાં એમને માં બે જ મિનિટમાં ઊભા થઈ ગયા માં. અને બીજી માનતા એમની હતી કે પેટમાં દુખાવો હતો માં, એ બી મટી ગયો માં બે દૂધની બોટલમાં. રામ રામ. રામ રામ માં. વડેલાવથી પરસોત્તમભાઈ આવે માં. માં એમની માનતા એવી હતી આ છોકરાને માને એક વર્ષથી બીપીની દર્દ હતું માં, બીમારી હતી, દવાઓ બી કરતા હતા, ગોળીઓ બી ચાલતી હતી, પણ કઈ જગ્યાએ રાહત થતો નતો માં. માં આ છોકરો આપણી સાનિધ્યમાં આવ્યો અને એમને પાંચ દૂધની બોટલ અને પાંચસો ગ્રામ પેડાની માનતા લીધી કે મારી માને હું એક વર્ષથી દવાખાને લઈને ફરું માં એ બીપી માટે, પણ માં પાંચ દૂધની બોટલ પાંચસો ગ્રામ પેડામાં એ દવાખાનું નીકળી જવું જોઈએ અને ગોળી બી ના ખાવી જોઈએ માં. આમ તો બીપીની ગોળી તો ખાવી પડે સાયન્સ કે, પણ માં એક શ્રદ્ધાથી આ માણસને એક વર્ષની દવા અને દુઆથી દવા બી બંધ થઈ ગઈ અને બધું બંધ થઈ ગયું માં, આ પાંચ દૂધની બોટલમાં માં. રામ રામ.
એ ગોળીનો પ્રભાવ એવો હોય પટેલ, ગોળી કે બીપી જેને લો થતી હોય એ ઘેર નહીં ગિસ્સામાં રાખવી પડે પટેલ.
હા માડી. હા માં. ખરું માડી.
સાચું ખોટું?
હાચું હાચું માડી.
આવી ગોળીઓ શ્રદ્ધાથી છૂટી જતી હોય હે, પછી ગોળી ખાઈના તો ચક્કર આવે પટેલ
હા માડી. હા માડી.
આમાં
હા માં.
હે, અને જીવ પર નુકસાન રહે પટેલ હે, કયા ટાઈમે જીવ ખબર પડે નહીં.
હા માડી. હા માં.
પણ આ શ્રદ્ધાનું પ્રમાણ દીકરા કે શ્રદ્ધાથી કોઈ
ખરું માં. હા માડી. હા માં.
મારા શરણ સુધી આવતા હોય એમ તમે મોનતા.
હા માં.
અરે કોમ તો મેં તમને જબરા કર્યા છે, આ તો તમારા માટે, પણ તમે ગમે એવા આપો, સાચા હૃદયથી આપો હે, અને તમારું તમારા કોમથી કોકને ઠેસ ના પહોંચે એવું કોમ હશે તો કદી નહીં.
ખરું ખરું માડી. હા માડી. હા માડી. હા
તમારા મતલબ તમારી અરજી વ્યાજબી હોવી જોઈએ દીકરા હે, તમારી અરજી વ્યાજબી હોવી જોઈએ, બાકી કોમ કરવા તૈયાર.
હા માં. હા માં. ખરું ખરું માં.
તમારી વ્યાજબી એવી હોય, તમારી મોનતા એવી હોય કે મોનતાથી કોકને નુકસાન પહોંચે તે કોમ મારું નહીં.
ખરું માં.
એ ચોખ્ખા શબ્દમાં કહું છું, કોકને હારું કરાવડાવવું હોય એ સો ટકા આવજો, દુઃખ ગમે એવું લઈને આવજો દીકરા.
માં. હા માડી. હા માં. હા માં. ખરું માં. માં.
હા, દુઃખ માટે હું માતા મારા મારા માટે દુઃખ ગમે એવું નેનું નેનું નેનું.
ખરું ખરું માડી. માં.
માં મહેસાણાથી શાંતિબેન આવે માં. માનતા એમની બે છે કે એક એમની પોતાની કે એમના શરીરના દુખાવા હતા માં, એ બે દૂધની બોટલ માનેલી એ મટી ગયું. અને બીજી માનતા એવી છે કે એમનો દીકરો કચ્છમાં ભાગથી કામ કરે માં, ખેતીનું, કે એમની એવી ઈચ્છા હતી કે મારો દીકરો એ સાનિધ્યમાં દર્શન કરવા, હું એકલી પડી છું માં. તો એમને એમની પેડાની માનતા લીધી કે મારો દીકરો કચ્છથી આવવો જોઈએ માં, તારા દર્શન કરવા એમ. તો માં એ દીકરો બી આપણી સામે છે, કચ્છથી દર્શન કરવા બી આવ્યો, ત્યાં માનતા પૂરી કરવા આવ્યો.
ભલે મારા
વાઘજીપુરથી આવે માં હસમુખભાઈ. માનતા એમની મા બાપની છે માં કે બેઉને અચાનક દુખાવો ઉપડ્યા માં, ઓચિંતા જ. એકને પગે દુખવાનું ચાલુ થયું, એકને છાતીમાં દુખવાનું ચાલુ થયું માં. ઓટોમેટિક દુખાવો ચાલુ થઈ ગયા તો માં ભાઈ ગભરાઈ ગયા. તો માં એમને દૂધની બોટલ માનતા લીધી કે માં મારા મા બાપને કઈ થવું ના જોઈએ, જે દુખાવો એક હાથે ઉપડ્યા કઈ બી દેવનું હોય ગમે તો એમાં તો તારી માનતા લો, પણ મારા બે બે મા બાપ હરખા થઈ ગયા જોઈએ માં દૂધની બોટલમાં. તો માં બે બે હાજા થઈ ગયા માં દૂધની બોટલની માનતા પૂરી કરવા. રામ રામ માં. દક્ષાબેન બંડોઈથી આવે માં. માનતા એવી છે એમની ભેંસની છે કે માં ભેંસને એમને સોજો આવેલો. હવે બેને એવી માનતા લીધી કે ટાઈમ હાથે માં કે આટલા જ ટાઈમમાં હોજો ઉતરી જવો જોઈએ માં. તારી બે દૂધની બોટલ ને એક શ્રીફળ ચડાવી, પણ જે સમય છ વાગ્યા ના આવો પણ છ થી ઉપર ના થવો જોઈએ માં. મારી છ ના વાગ્યા સોજો બે ઉતરી ગયો માં એક દૂધની બોટલમાં. રામ રામ.
ચેલેન્જ કહેવાય છે, ચેલેન્જ કરી
હા મારી, હા મારી, હા મારી.
હૃદયથી એકવાર સાચી શ્રદ્ધા રાખી મારા શરણ સુધી આવતા હોય એ મારામાં કદાચ તમને કંઈક લાગી હોય, તમને જાતના અનુભવ છે, કોઈ ભાવિક એવા ના હોય કે મારા શરણે આયા હોય અનુભવ ના થયો.
હા માં. માં. હા માડી. માં. હા માડી. માં. હા માં.
અનુભવ તો સો ટકા હજાર ટકા.
ખરું માં.
રામ રામ માં. મેથાનથી અરવિંદભાઈ આવે માં. એમને ઘરવાળીને ચાર વર્ષથી દુખાવો હતો માં. દુખાવો કઈ બી જગ્યાએ ઉપડી જાય માં, કયા સમયે ઉપડી જાય. માણસ કંટાળેલો માં, દવા કરા કરાય પણ કઈ જગ્યાએ મેળ ના પડ્યો. બુવા ભાઈ દોરા ધાગા બી કરાયા ત્રણ ચાર વારમાં કૂદી નાખ્યું, કઈ જગ્યાએ કોઈ જગ્યા બાકી નહીં રહેવા દીધી માં. પછી આપણા સાનિધ્યમાં આવ્યા અને એક મહિના પહેલા માનતા લીધી માં, અને માનતા લીધી બીજા જ દિવસે રાહત થઈ ગઈ માં. ચાર ચાર વર્ષનો દુખાવો મારી અને જે પીડાતો માણસ એ બીજા જ દિવસે રાહતમાં આવી ગયો માં. અને બેન આપણા સામે ઊભા છે માં. રામ રામ.
માં. હા માં.
હા મારી, હા માં,
શું કહું છું, જન્મથી ખેંચ આવતી
માં.
હા માં,
હે, રવિવારનો દાડો નતો ને એક દાડો આયા મા બાપ બે દીકરી લઈને આયા.
માં.
હા મારી,
હા માં.
હે તમા તારી વાત સાંભળી આટલા સુધી આયા છે, તારા વિશ્વાસે બેઠો છું.
ખરું, હા માં, હા મારી,
માં.
હે મેં કીધું હું માતાજી રસ્તો બતાવે, રસ્તા પર હેઠી જા. હે હું બતાવું એ દેવનું તું ચાલુ કર દે.
બરાબર, હા માં,
હા માં.
હું માતા એને એ બોલી હું દેવનું બતાવું એ કરવાથી દીકરાની ખેંચ કાયા માટે દીકરીની બંધ થઈ જાય.
હા માં.
હે તો દેવનું સમાધાન કરીશ તો ધણીએ હામાં હા ભરી દીકરા.
હા માં.
હે અને એ દાડા દીકરીની ખેંચ બંધ થઈ ગઈ.
ખરું માં.
હે
હા.
પણ દીકરીને કમ
રામ રામ માં. અનિતાબેન ધનોજથી આવે માં. માનતા એમની બેનના છોકરાને રાખેલી, એક મહિનાથી રોજ રાત્રે ઉલટીઓ કરે માં, એકે દિવસ ખાલી ના જાય. પછી એમને બે દૂધની બોટલ માનતા લીધી, તમારે જે દૂધની બોટલની માનતા લીધી એ જ દિવસે ઉલટીઓ બંધ થઈ ગઈ. તો માં માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
એક વાત દરેક ધ્યાન રાખો પટેલ, કે માનતા હું રાખવી એ અવશ્ય બોલો.
માં. હા માડી.
દૂધની બોટલ તો દૂધની બોટલ, એમ પછી દરેકને દરેકને પાછો ભય થાય કે માનતામાં શું રાખીએ, કઈ બોલતા નથી, પૈસા લેતા હશે,
હા માં. માં.
હા હા માડી.
આવું થાય પાછું.
હા
સાચું ખોટું? તો દૂધની બોટલ રાખી હોય દૂધની બોટલ મોનો બોલો કે આટલી દૂધની બોટલ રાખીને હમણાં સારું થઈ ગયું.
હા હા માડી.
કે ભાઈ આ દૂધની બોટલ તો શ્રદ્ધાનું, બાકી મારે કઈ જોવે નહીં, તમારો ભાવ જોઈએ.
ખરું માં.
હે ભાઈ,
માં.
રામ રામ માં. બંડોઈથી ડામર વિમળાબેન આવે માં. એમને એસિડિટી પંદર વર્ષનું જૂનું દુઃખ હતું, એસિડિટી બંધ થતી નથી માં. પછી એમને પંદર દૂધની બોટલની માનતા લીધી અને પેંડા લીધા મારી. ત્યાર પછી એમને સપને આવીને તે કીધું કે આ માનતા તું કરવા આવે તો મને ખાલી લાલ ચુંદડી આલજે. એ એ બી ભેગી લઈને આવ્યા માં. તે જે પંદર વર્ષની જે એસિડિટી હતી માં એ બંધ થઈ ગઈ માં. રામ રામ.
રામ રામ. હા માં.
કે મને મોગવા લાયક લાગ્યું, સપને જઈને મોગ્યું
ખરું ખરું
આમાં.
તો મને લાલ સુંદડી આલજે.
માડી. હા માડી.
પટેલ ઓ સુંદડી એક વેતની આવે
હા માં. માં.
આમાં.
હા માડી.
હે, અને પંદર વેતની આવે અને પચાસ વેતની આવે.
ખરું
ખરું મારી.
હે ધણી મને ઓઢાય એટલી લઈને આવ્યું તું,
માડી. હા માડી.
હા મારી.
બાકી મેં એવું નથી કીધું મને ઓઢાય એટલી લઈને આવ્યું.
આમાં.
સાચું ખોટું?
હા માડી.
ખરું.
બાકી દુકાનમાં દસ રૂપિયાની મળે, પાંચ રૂપિયાની મળે, એ લાવો તો મારા માટે છે.
હાચું હાચું.
કે પંદર વર્ષની જે તકલીફ હતી પટેલ, એ તકલીફ ભલે રામ.
હા માડી. હા માં. ખરું માં.
રામ રામ માં. પરબિયાથી ડાહીબેન આવે માં. સાનિધ્યમાં એકે વાર આયા નથી માં. અને એમને કંઈક બીજા હગાવાલા દ્વારા કીધું કે જમીનની એક ડખો છે માં, તો એમને કીધું કે તું માનતા લઈ લે, દૂધની બોટલની માનતા લઈ લે તો તારી જે જમીનને ડખો છે નીકળી જશે. માં જમીન એમને વેચાતી લીધેલી. હવે બે ભાઈ, એક ભાઈ સહી કરવા તૈયાર હતા, બે ભાઈ સહી કરવા તૈયાર નતા, તો અમને કઈ નામે થતું નતું માં. પછી અમે દૂધની બોટલ ઘેર રહીને રાખી માં, અને પંદર દિવસની ટાઈમ આવ્યો. પંદર દિવસમાં મારો દસ્તાવેજ થઈ જાય તો તારી દૂધની બોટલ માનતા પૂરી કરવા. માં પંદર દિવસનો દસ્તાવેજ થઈ ગયો. રામ રામ.
જે ખબર નથી કે આગરવાડામાં માતાજીનું મંદિર કઈ
આમાં.
હા માં.
આવ્યું, પણ કોકને કીધું મોનતા રાખી તો પંદર દિવસમાં કોમ પૂરું થયું દીધા.
આમાં. ખરું માં.
શ્રદ્ધાનું પ્રમાણ છે. ભલે મારા
વડોદરા ગોરવાથી આવું છું. મારા વાઈફે માનતા માનેલી, પંદર દિવસ ભરેલા નોકરીમાં અને દૂધ એક બોટલ દૂધની માનતા માનેલી અને એમ કહેલું કે દસ હજાર રૂપિયા મળી જાય શેઠ શેઠ પાસેથી, એટલે ઘરનું ભાડું, લાઇટ બિલ, ગેસ બિલ બધું ભરવાનું હતું.
માં.
અને બે જ મિનિટમાં પછી શેઠે મને ફોન કરીને પૈસા મારા જીપે કરી દીધા.
બોરવાથી આવે માં, બરોડા દિલાવરથી રાહુલસિંહ તરીકે આવે માં. માં એ કંપનીમાં નોકરી કરે છે. હવે એમને લાઇટ બિલ, ઘર બિલ, બધો બિલ એક બાજુ થઈ ગયેલો માં, અને ઉપાડ લીધેલો હતો માં શેઠ જોડે. હવે શેઠને પાછું કહેવાય એવું નતું માં, તો અમને દસ હજારની જરૂર હતી. તેમાં અમને કઈ જગ્યાએ સાનિધ્ય જોયું નતું કે આ કઈ આગરવાડા આવ્યું. મોબાઈલના મેપ દ્વારા અને વિડીયો દ્વારા એમને માનતા લીધી થઈ કે મને દસ હજાર રૂપિયા મળવા જોઈએ તો તારી માનતા લો. મેં જોયું નથી, હું તારે દૂધની બોટલની માનતા પૂરી કરવા તારે તારું હું તઈ જોઈએ સાનિધ્ય, પણ મારા દર્શન બી કરવા માએ બાને, તો મારી માનતા પૂરી કરજે. મારી જેવી માનતા લીધી તેવો જ શેઠનો ફોન આવ્યો કે દસ હજાર રૂપિયા તું લઈ જા, અને ગૂગલ પે કરી દીધું મારી સામેથી ઉપરથી. રામ રામ.
કે આગરવાડા ક્યાં આવી એ ખબર નહીં પટેલ, ખાલી મોબાઈલ દ્વારા જોઈને વિડીયો જોઈને માનતા રાખી. હે ભલે મારા આશીર્વાદ, તમારા કોના દીવાને મારા રામ.
રામ રામ માં. મોજરીથી વનિતાબેન આવે માં, માનતા ત્રણ લઈને આવેલા છે અને ત્રણે ત્રણ માનતા પૂરી થયેલી છે માં. પહેલી માનતા એમના ઘર જમાઈ તરીકે દીકરો લીધેલો છે મારી, અને વિદેશ છે સાઉથ આફ્રિકા માં. તઈ અને ગાલમાં દુખાવો થયો, આ લોકો ગભરાઈ ગયા માં. તઈ બી દવા કરી પણ મેળ પડ્યો નહીં માં. પછી એની માનતા લીધી અમને બે દૂધની બોટલ કે માં મારા જમાઈને આ મટી જવું જોઈએ માં, એ મટી ગયો. પછી એમને બીજી માનતા એ છે એમના સસરાને પગનો પ્રોબ્લેમ થયો માં, એ બી દૂધની બોટલ માનતા રાખી, એ બી સોલ્વ થઈ ગયો. અને ત્રીજી માનતા એમની દીકરીની કે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થઈ ગયો દોડમાં માં, એ બી પાસ થઈ ગઈ માં. આ દૂધની બોટલ બધી બે ત્રણ ને બે પાંચ ને સાત બોટલ મારી. રામ રામ.
ભલે રામ. ત્રણ ત્રણ માનતા એ પોલીસની પરીક્ષા, પીએસઆર ની પરીક્ષા, વિદેશમાં રહેલા, હે વિદેશમાં રહેલો દીકરો ઘરજમાય કહેવાય, એની તકલીફ, ઘરની તકલીફ તમામ દૂર થાય.
હા માં. હા માં, દોડમાં પાસ થઈ ગઈ છોકરી. હા માં, ઘર જમાય. આ બાજુ આ બાજુ.
રામમાં બેડવલ્લીની નિમિષાબેન પટેલ આવે માં. માં માનતા એમના ઘરવાળાને હતી કે એમના ઘરવાળાને કમરના મણકાની ગાદી બહાર આવી ગયેલી, એમઆરઆઈ બી કરાયેલો માં, પણ રાહત થતી નથી. પછી એમને દૂધની બોટલની માનતા લીધી કે માં હું તારા સાનિધ્યમાં દૂધની બોટલ ચડાવી પણ મારા જે પ્રોબ્લેમ છે એમાં રાહત થવી જોઈએ માં. જેવી માનતા લીધી તેવી જ રાહત બીજા દાડે રાહત થવાની ચાલુ થઈ ગઈ માં. જે દવાથી ના બન્યું માં, એ દુઆથી બન્યું. રામ રામ. બીજી માનતા એવી છે એમના ભત્રીજાની ક્રિશ કરીને કે દસમાની પરીક્ષામાં માં નીકળતો નતો, નપાસ જ થતો, બે વાર પરીક્ષા નપાસ થતો. પછી એમને માનતા લીધી કે બીજી બે દૂધની બોટલ માનતા લો, પણ ભલે બે વાર નપાસ થયો પણ ત્રીજી વાર સફળતા તારે આલવાની માં. તમારે ત્રીજી વાર સફળતા મળી માં, પાસ થયો, એ બી માનતા પૂરી કરવા.
ખબર અનેક કોમ દીકરા જે શ્રદ્ધાના આધારે થતા હોય છે, જેને અહીંયા કોઈ બાધા આપવામાં આવતી નથી દીકરા. અહીંથી મેં માતાએ કોઈ દોરો ધાગો વધ્યો નથી, એ કદી કોઈ કોઈને હોમા માટે કદી કીધું નથી કે તારું કોમ થાય તો આટલું લઈને આવજે. પણ આ શ્રદ્ધા બાધાઓના માનતા ફેરવાય દીકરા. તમે મનથી માનો એને માનતા કહેવાય, અને કોક જગ્યાએ જાઓ ને જગ્યાએ દોરો બોધો શ્રીફળ લઈને બાધા કહેવાય દીકરા. આવી બાધાઓ મેં કોઈ આલી નથી, પણ જેના જેના કોમ થાય હૃદયથી સાચી શ્રદ્ધાથી માનતાઓ રાખેલી એ કોમ થયા જ પટેલ. અમથાથી આની શ્રદ્ધા વગર થાય નહીં દીકરા. આ શ્રદ્ધાનું મોટા મોટું પ્રમાણ આ તો કંઈક દુઃખ દરેક કંઈક ના મટ્યા દીકરા પટેલ. અને શ્રદ્ધા શ્રદ્ધા રે મોનતામ ખાલી દૂધની બોટલ અને આરે આર મીઠાઈ હોય અને આ પ્રસાદ કે ભંડારા એની પેક રાખ્યા નથી. આ પ્રસાદ આયેલા દરેક ભાવિકો પાછા પાછા ને પાછા પટેલ ભેગા કર્યા નથી કદી. હું તો ખાલી જીતવા તમારો ભાવ લેવા બેઠો.
છે માનતા વાળું કોઈ બાકી? માનતા પૂરી કરવા વાળા આવ્યા એવા કોઈ બાકી? અને કોઈ પીડાથી હોય, ભયંકર પીડા વાળું આવ્યું હોય કોઈ દર્દી, કોઈ ભાવિક, એ પહેલા આવી જાય. તકલીફ તકલીફમાં કેન્સર હોય, કોઈને વધારે મુશ્કેલી હોય કે સહાય એવું નથી, એ પહેલા આવી જાય. બીજા કોઈ ના ઉભા થાય, બીજા બધા બેસી રહેજો શાંતિથી. કેન્સર વાળા આવ્યો આવી જજો.
લાલ વાસી શું કહેશો?
અમરો ડમરો ફૂલનો રે ગજરો લાવું મારી મેલડી માને કાજ. અમરો ડમરો ફૂલનો રે ગજરો લાવું મારી મેલડી માને કા. ફૂલ વેણી વેણી મેં તો થાબ ભરી, ફૂલ વેણી વેણી મેં તો થાબ ભરી, જાઉં મારે AAGRWADA ધામ. અમરો ડમરો ફૂલનો રે ગજરો લાવું મારી મેલડી માને કા. બોલો મેલડી માતનો જય, ગોગા મહારાજનો જય,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
AAGRWADA GOGA MELDI ની AAGRWADA GOGA MELDI ની રામ માડી રામ,
જય, જય. રામ મારી રામ, રામ મારી રામ, રામ મારી રામ.
રામ માડી રામ, રામ માડી રામ,
બોલો ગોગા મહારાજનો જય, મેલડી માતનો જય, ચામુંડા માતનો જય, લક્ષ્મી માતનો જય, મસાણી મેલડી માતનો જય, ભૈરવ દાદાનો જય.
ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી, ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી, ગોગા બાપાની કુળદેવી માની, હેલી ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી, ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા, ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા.
ઓ પ્રગટ પરચા દેખાય રે દેખાય રે, પ્રગટ પરચા દેખાય રે દેખાય રે, મેલડી માની કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાજિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે, ગોગા બાપાની કુળદેવી માની, તેથી ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જે જન ભાવ થકી આરતી માની કરશે. ઓ મનમાં ધારેલા માતા ઓરતા પૂરા કરશે. ઓ થાશે માતાની ઘણી મેર રે મેર રે, થાશે માતાની ઘણી મેર રે મેર રે, ગોગા બાપાની મેલડી માની, જીતેન્દ્ર મહારાજ લેશે ઉતારે આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. બોલે શ્રી ગોગા મહારાજનો જય, જીતેન્દ્ર મહારાજ બોલે શ્રી ચામુંડ માતનો જય.